નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Rajkot T R P ઝોનના આરોપી મનસુખ સાગઠિયાના લોકર તેમજ ઓફિસમાંથી કરોડોની બેનામી સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસ ખાતે સીલ ખોલી સર્ચ કરવામાં આવતા પાંચ કરોડની રોકડ રકમ તેમજ પંદર કરોડથી વધુનું વીસ કિલો સોનું તેમજ બે કિલો ચાંદી મળી આવ્યું છે. એસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સાગઠિયા પાસેથી કરોડોની બેનામી સંપત્તિ મળવાનો સિલસિલો યથાવત છે. ગઈકાલે રાત્રિથી એસીબી દ્વારા સાગઠિયાની સંપત્તિની તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં પંદર કિલો જેટલું સોનું અને પાંચ કરોડની રોકડ રકમ મળી આવી છે. તો રાજકોટના પૂર્વ ટીપીઓ સાગઠિયાની ઓફિસમાંથી ત્રણ કરોડ રોકડ, પંદર કિલો સોનું તથા બે કિલો ચાંદી કબજે કરી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મનપાના પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયાની ધરપકડ કરી જેલ હવાલે કર્યા બાદ એસીબી દ્વારા તપાસ કરતા તેની પાસે આવક કરતા ચારસો દસ ટકા વધુ અપ્રમાણસરની મિલકત મળી આવતા વધુ એક ગુનો નોંધવામાં આવ્યો હતો. તો દરમિયાન આજે એસીબીની ટીમ દ્વારા સાગઠિયાને સાથે રાખી અને દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આવેલ ટ્વિન ટાવર નામની તેને સીલ કરાયેલી ઓફિસની ઝડતી લેતા તિજોરીમાંથી કાળી કમાણીનો મોટો ડલ્લો મળી આવ્યો હતો.